Welcome to Prapti's Kitchen. આજે આપણે નવા સ્વાદ સાથે કઢી અને vaghareli khichdi બનાવીશું. તો પહેલાં આપણે ખીચડીની તૈયારી કરીએ. તેના માટે એક મિક્સિંગ બોલમાં આપણે અડધા કપ જેટલા ખીચડિયા ચોખા લઈ લેવાના છે. તમે આ ચોખાને કયા ચોખાના નામથી બોલાવો છો તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો અડધા વાટકા જેટલા ખીચડિયા ચોખા લેવાના છે. સાથે જ એ જ માપની સાથે એટલે કે અડધા વાટકા જેટલી મગની ફોતરા વગરની એટલે કે મગની પીળી દાળ લેવાની છે અડધા કપ જેટલી. તો બંનેનો ટોટલ કરીએ તો એક કપ જેટલી ખીચડી છે તે આપણે આ રીતે મિક્સ કરી લેવાની છે. તો એક કપ જેટલી ખીચડી છે તે બનીને રેડી થશે. તો અહીં ચોખા અને દાળને બંનેને મિક્સ કરી લીધા છે. હવે આપણે આને ધોઈ લઈએ અને સાઈડ પર રાખી દઈએ. પલાળવાની નથી, જો તમારી પાસે ટાઈમ હોય તો તમે પલાળી પણ શકો છો. તો ખીચડીને આપણે ધોઈ લીધા બાદ આપણે કઢી બનાવવા માટેનો એક મસાલો રેડી કરવાનો છે. તો તેના માટે બે તીખા લીલા મરચાં છે, છથી સાત જેટલી લસણની કળીઓ છે, અડધા ઇંચ જેટલા આદુના ટુકડા છે, સાથે જ અહીં કોથમીર છે. સ્ટોર કરેલી કોથમીરનો ઉપયોગ કરું છું, તમે ફ્રેશ કોથમીરનો પણ ઉપયોગ કરી શકો છો. બધું બરાબર આપણે પીસી લેવાનું છે અને એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીં જોઈ શકો છો બધું બરાબર પીસાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં ચાર ચમચી જેટલો અને કપના માપથી કહું તો વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તેની સાથે જ આપણે એક કપ જેટલું ઘરનું થોડું ખાટું દહીં લેવાનું છે અને એક કપની સામે આપણે એક કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને હવે બધું બરાબર બ્લેન્ડ કરી લેવાનું છે. અહીં મેં કોથમીર અને સૂકા લસણનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમારે કોથમીર અને સૂકું લસણ સ્કીપ કરવાનું. તો અહીં જોઈ શકો છો આપણે લિક્વિડ છે તે તૈયાર કરી લીધું છે કઢી માટેનું. હવે આ ટેસ્ટી કઢી બનાવવા માટે એક કઢાઈમાં આપણે બે ચમચી જેટલું ઘી લેવાનું છે. સાથે જ તેમાં એક મોટી ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલી મેથી છે, મેથી દાણા છે તેને લેવાના છે અને વઘારમાં ઉમેરી દેવાના છે. સાથે જ આપણે બેથી ત્રણ જેટલા સૂકા લાલ મરચાંનો પણ વઘાર કરી લઈશું. તો અહીં બધું બરાબર કકડી જાય ત્યારબાદ આપણે જે કઢી માટેનું લિક્વિડ તૈયાર કર્યું છે તે બધું જ ઉમેરી દેવાનું છે. તો અહીં એક અલગ ફ્લેવરની સાથે આપણી ચટપટી એવી કઢી છે તે બનીને રેડી થશે. તો એકવાર ચોક્કસથી આ રીતે કઢી ટ્રાય કરો. હવે આપણે તેમાં બે વાટકા જેટલું પાણી ઉમેરવાનું છે. તો જે વાટકાના માપથી આપણે દહીં લીધું હતું એ જ વાટકાના માપથી બીજા બે વાટકા જેટલું પાણી લેવાનું છે. તો એક વાટકા દહીંની સામે આપણે ટોટલ ત્રણ વાટકા પાણી લેવાનું છે. એક વાટકા દહીંને પીસતા સમયે નાખ્યું હતું અને બે વાટકા વઘાર ટાઈમે, તો ટોટલ ત્રણ વાટકા પાણી લેવાનું છે ને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમકને એડ કરી દઈશું. તો અહીં નાની એક ચમચી જેટલું નમક છે તેને ઉમેરી દઈએ ને બધું બરાબર મિક્સ કરી લઈએ. સાથે જ વન ફોર્થ ટીસ્પૂન જેટલો હિંગનો પણ વઘાર કરી લેવાનો છે ઉપરથી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે એક ઉભરો આવે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર કઢીને થવા દેવાનું છે.
જોઈ શકો છો આપણે કોથમીર ઉમેરી છે તો થોડો ગ્રીન કલર આવ્યો છે. જો લીલું લસણ લેશો તો પણ આ રીતનો જ કલર આવશે એકદમ સરસ. તો અહીં જોઈ શકો છો એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને લો કરી દેવાની છે અને વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જઈને દસ મિનિટ સુધી કઢીને ઉકળવા દેવાની છે. તો એકદમ સારી રીતે કઢીને આપણે અહીં સર્વ કરતાં પહેલાં ઉકાળી લેવાની છે. તો દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો કઢી છે તે એકદમ સરસ ઉકળી ગઈ છે. હવે લાસ્ટમાં આપણે ગળાશ માટે ગોળ ઉમેરીશું. તો એક ચમચી જેટલો ગોળ છે. તમે ઈચ્છો તો સાકરનો ભૂકો અથવા તો ખાંડ પણ ઉમેરી શકો, એ તમારી ચોઈસ છે, તમારે ગળાશમાં શું ઉમેરવું છે. જનરલી ગોળથી વધારે સારો ટેસ્ટ આવે છે કઢીનો, એટલા માટે મેં ગોળ ઉમેર્યો છે અને દેશી ગોળ છે તો કઢીનો સ્લાઇટલી એવો કલર છે તે ચેન્જ થઈ જશે. તો અહીં આપણી ટેસ્ટફુલ અને અનોખા વઘારની સાથે કઢી છે તે રેડી થઈ ગઈ છે. હવે આપણે ખીચડીનો વઘાર કરીએ. તો તેના માટે આપણે પહેલાં ખીચડીને બોઇલ કરવી પડશે. તો આપણે જે ચોખા અને દાળ ધોઈને સાઈડ પર રાખ્યા હતા તે બધા આપણે કુકરમાં લઈ લેવાના છે. ને અહીં ટોટલ ચોખાને દાળનું ટોટલ કરીએ તો એક વાટકા જેટલી ખીચડી છે ટોટલ. તો તેની સામે આપણે સાડા ત્રણ કપ જેટલું પાણી લેવાનું છે. તો જે કપના માપથી તમે ચોખાને ખીચડી દાળ લીધી હોય એ કપના માપથી જ આપણે પાણી ઉમેરવાનું છે. તો ટોટલ સાડા ત્રણ કપ જેટલું આપણે પાણી લઈ લેવાનું છે. અને અહીં મગની દાળ ઉમેરી છે તો તેનાથી એકદમ સરસ બાઇન્ડિંગવાળી ખીચડી તો થશે, સાથે જ મગની દાળ છે તે પચવામાં સહેલી પણ રહે છે અને ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. તો ચોક્કસથી આ રીતે ખીચડીને પણ ટ્રાય કરવી. હવે આપણે તેમાં એકથી દોઢ ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી ને આ રીતે મિક્સ કરીને કુકરનું ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ પર ચાર વિસલમાં ખીચડીને બોઇલ કરી લેવાની છે. તો અહીં ચાર વિસલમાં જ આપણી ખીચડી છે તે એકદમ સરસ કૂક થઈ ગઈ છે. હવે આપણે તેને હલાવીને મિક્સ કરી લઈએ. તો જોઈ શકો છો એકદમ સરસ બાઇન્ડિંગની સાથે દાળ અને ચોખા બંને કૂક થઈ ગયા છે. અહીં જો તમે ચોખાને પલાળીને લો તો તમારે ઓછી વિસલમાં ખીચડી છે તે ફટાફટ કૂક થઈ જશે. હવે મેં તેમાં એક વાટકા જેટલું ગરમ પાણી ઉમેર્યું છે. તમારે કેટલી ઢીલી ખીચડી જોતી હોય એ પ્રમાણે ગરમ પાણી ઉમેરીને મિક્સ કરવાનું છે. અહીં થોડી ખીચડી ઢીલી હોય તો ખાવાની વધારે મજા આવે, તો મેં એક વાટકા જેટલું ગરમ પાણી લીધું છે. તમે ઈચ્છો તો જે કન્સિસ્ટન્સી હતી એકદમ થીક એની સાથે પણ સર્વ કરી શકો છો, અથવા તો ઢીલી કરવી હોય તો મારી જેમ પાણી ઉમેરી ને આ રીતે ઢીલી કરી લેવાની. તો જોઈ શકો છો આ રીતે આપણી ખીચડી છે તે બોઇલ થઈને રેડી થઈ ગઈ છે. હવે ખીચડીનો ટેસ્ટ વધારવા માટે આપણે એક સ્પેશિયલ વઘાર રેડી કરવાનો છે. તો તેના માટે આપણે વઘારિયામાં બે ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે. આ ખીચડીનો ટેસ્ટ છે તે ઘીમાં વધારે સારો આવશે, તો ઘીનો વઘાર કરવો. ઘી મેલ્ટ થઈ જાય એટલે એક ચમચી જેટલું આખું જીરું ઉમેરી દેવાનું છે.
ત્યારબાદ આપણે અહીં બે ચમચી જેટલા સિંગદાણા છે તેને પણ ઉમેરી દઈએ. સિંગદાણાની જગ્યા પર તમે કાજુ પણ લઈ શકો છો. તમારા ટેસ્ટના અકોર્ડિંગ સિંગદાણા અથવા કાજુ કોઈ પણ વસ્તુ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરી દઈએ અને બધું બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને લો રાખવાની છે, જેથી કરી લસણ છે તે બળી ના જાય. અહીં સૂકા લસણની જગ્યા પર જો અવેલેબલ હોય તો તમે લીલું લસણ ઝીણું ઝીણું ચોપ કરીને તેનો પણ વઘાર કરી શકો છો, પણ અત્યારે અવેલેબલ નથી તો મેં સૂકું લસણ લીધું છે. પેસ્ટને મિક્સ કરી દીધા બાદ આપણે તેમાં થોડું નમક ઉમેરવાનું છે, તો વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક છે. ત્યારબાદ આપણે તેમાં લાલ મરચાં પાવડર ઉમેરીશું, તો દોઢ ચમચી જેટલો મરચાં પાવડર છે, અથવા તો તમારે તીખાસ જોઈએ એ પ્રમાણે ઉમેરી દેવાનું અને બધું બરાબર મિક્સ કરીને આપણે વઘારને રેડી કરી લેવાનો છે. તો અહીં જોઈ શકો છો આપણો વઘાર છે તે રેડી થઈ ગયો છે. હવે આપણે ફટાફટ ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. મરચાં પાવડર ઉમેરી દીધા બાદ આપણે વધારે વાર ગેસની ફ્લેમ ઓન નથી રાખવાની, નહીં તો તે બળી જશે. હવે વઘારને આપણે ખીચડીની ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે અને હવે બધું બરાબર આપણે હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો જો તમે આ રીતે ખીચડી બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સાથે જ લસણ અને જીરું હોવાના કારણે આ વઘારેલી ખીચડીનો ટેસ્ટ છે તે વધી જાય છે. તો એકવાર આ રીતે ચોક્કસથી કઢી અને ખીચડી ટ્રાય કરજો. છે ને એકદમ યુનિક રેસિપી. આ રીતે તમે ક્યારેય કઢી લસણવાળી કરી છે કે નહીં તે મને કમેન્ટ સેક્શનમાં જણાવશો અને આ રીતે તમે ખીચડી વઘારી છે કે નહીં તે મને ચોક્કસથી જણાવજો. તો અહીં આપણી ગરમા ગરમ ખીચડી અને કઢી બંને તૈયાર છે, તો તેને આપણે ફટાફટ સર્વ કરી લઈએ. તો લો, આજની નવા સ્વાદવાળી કઢી અને ખીચડી તૈયાર થઈ ગયા છે. જો તમને પસંદ આવે તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. સાથે જ એકવાર આ રીતે ટ્રાય કરીને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને અત્યારે નોરતા ચાલી રહ્યા છે, તો નોરતા માટે તમારે કોઈ પણ ફરાળી રેસિપી જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને ફરાળી સેન્ડવિચ, ફરાળી ઢોસા, ફરાળી ઢોકળા, ફરાળી કઢી ખીચડી અને આવી તો ઘણી બધી ફરાળી રેસિપીઓ મળી રહેશે. તો ચોક્કસથી વિઝિટ કરો. સાથે જ આવી સિઝનલ અને ડિલિશિયસ અનોખી રેસિપીઓ તો ખરા જ, તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. આવી ડિલિશિયસ રેસિપી સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.